ગૌ માત કી, વાસુકી દાદાની જય.
લાલા હનુમાન દાદાની જય.
આજ રોજ તારીખ 13/6/2024ને ગુરુવારના રોજ અમારા સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ દ્વારા અને થાનગઢના ધર્મપ્રેમી લોકોના સાથ અને સહયોગથી સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટના નવા શેડનું ખાતમુહૂર્ત કરેલ છે. તો ભાઈઓ, બધા જને વિનંતી છે કે આ સીતારામ ગૌશાળાનો સેવા ટ્રસ્ટનો સુંદર મજાનો શેડ બનાવવાનો છે, તો આપના દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે દાન આપી અને આ સીતારામ ગૌશાળાની અંદર સારામાં સારો અને સુંદર શેડ બને એવી આપ સૌ પાસે આશા રાખી છે. તો આપ સૌ સીતારામ ગૌશાળાને ઉદાર હાથે દાન આપો. જય ગૌ માતા, જય વાસુકી દાદા.